સુરતમાં રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં મોતી બેગમવાડી સ્થિત તિરુપતિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર ઇક્વિપમેન્ટ અને ગેરકાયદેસર બાંધકામની તપાસ કરવામાં આવી હતી. 2 નંબરના ગેટથી માર્કેટમાં પ્રવેશતાની સાથે જ અનેક દુકાનો, કેન્ટીન અને પાણીની લારીઓ સહિત પાર્કિંગ વિસ્તારમાં અતિક્રમણ જોવા મળ્યું હતું. ફાયર ઇક્વિપમેન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું, જે અપડેટ કરવામાં આવ્યું હતું, પરંતુ ગેટ નંબર 3, 4 અને 5ની આજુબાજુનો રોડ સંપૂર્ણપણે ગેરકાયદેસર દુકાનોથી ઘેરાયેલો છે, જેના કારણે ઇમરજન્સીમાં વાહનો આગળ વધી શકતા નથી. શિવશક્તિ માર્કેટમાં આગની ઘટના બાદ ફાયર બ્રિગેડ વિભાગ એનઓસીને લઈને શંકાના દાયરામાં આવી ગયું છે. કાપડ માર્કેટમાં આવેલી વિવિધ માર્કેટમાં અનેક ગેરકાયદેસર બાંધકામો જોવા મળી રહ્યા છે. આગ જેવી ઘટનાઓમાં ફાયર બ્રિગેડના વાહનોને માર્કેટ સુધી પહોંચાડવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સૂત્રોએ જણાવ્યું હતું કે મોતી બેગમવાડી સ્થિત તિરુપતિ ટેક્સટાઇલ માર્કેટ ખૂબ જ ભીડવાળા વિસ્તારમાં છે અને અહીંયા વાહનોની સરળ અવરજવર સુનિશ્ચિત કરવા માટે વહીવટી તંત્રે પહેલાથી જ રસ્તાઓને વનવે જાહેર કરી દીધા છે. તિરુપતિ ટેક્સટાઇલ માર્કેટમાં લગભગ 675 દુકાનો આવેલી છે. બેઝમેન્ટ અને અપર ગ્રાઉન્ડ સહિત કુલ 5 માળનું માર્કેટ છે. પાર્કિંગમાં પ્રવેશ ગેટ નંબર 2થી છે, જે ગેટ પાસે જે કે ફેશન, આકાશગંગા કુરિયર સર્વિસ સહિતની અનેક દુકાનો જોવા મળી હતી. દુકાનની બહાર પાર્સલ પેકિંગ કરતા કામદારો મળી આવ્યા હતા. વાહનોના પાર્કિંગ વિસ્તારમાં બે કેન્ટીન પણ ચલાવવામાં આવી રહી છે. એટલે કે સુરતમાં રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં મોતી બેગમવાડી સ્થિત તિરુપતિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર ઇક્વિપમેન્ટ અને ગેરકાયદેસર બાંધકામની તપાસ હાથ ધરવામાં આવી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.